સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી મધર મહિલા ચેરીટેબલ ટ્રસ્ટ અને કોમલબેન પટેલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ચીક્કી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં વોર્ડ નંબર સોળ અને સત્તરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા અને કરંજ ધારના ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી ઉપસ્થિત રહ્યા હતા. અને મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કોમલબેન પટેલ દ્વારા હર વર્ષે શ્રાવણ મહિનામાં ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આગળ પણ કરવામાં આવશે તેવું કોમલબેન પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું. Chetanji Bundela, T V eighteen news, Surat.
T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
જી સાહેબ.
આજ રોજ વોર્ડ નંબર સત્તરમાં અને ભાજપના મહિલા અગ્રણી કાર્યકર્તા કોમલબેન દ્વારા સિક્કી વિતરણનો કાર્યક્રમ રાખવામાં દર વર્ષે આ પ્રસંગે આવા સેવાભાવી કાર્યક્રમો રાખતા જ હોય છે. એમાં જે સિક્કી વિતરણ કાર્યક્રમની અંદર વિસ્તારના તમામ અગ્રણીઓ, સેવાભાવી સંસ્થાના અગ્રણીઓ બધા હાજર રહ્યા છે. ત્યારે હું પણ આ સેવા યજ્ઞમાં હાજરી આપી મારી જાતને ધન્યતા અનુભવું છું. એમને શુભેચ્છા પાઠવું છું કે આવી સેવાકીય પ્રવૃત્તિ હંમેશના માટે એમના કર કમળો દ્વારા થતી રહે એ જ અભ્યર્થના. અસ્તુ.
મહિલા મધર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મહિલાઓની કાવડ યાત્રાનું ભવ્ય આયોજન કરે છે.
મને એવું લાગે છે કે દેશની અંદર શ્રાવણ માસ દરમિયાન આખા દેશમાં કાવડ યાત્રાનું આયોજન થાય છે, પરંતુ આટલી મોટી સંખ્યામાં મહિલાઓની કાવડ યાત્રા નીકળે એ પ્રથમ ઘટના સુરતની અંદર બની રહી છે. એમાં વરાછા રોડ પર બની રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભવ્ય યાત્રા નીકળે છે. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દેવોના મહાદેવ પવિત્ર માસમાં આ કાર્ય થઈ રહ્યું છે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા હિન્દુ હિન્દુસ્તાનની અંદર હિન્દુ ધર્મનું રક્ષણ થાય, એનો વિકાસ થાય, અનેક પર્યટકો અને ધાર્મિક સ્થળોનો ખૂબ જ સારા પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે. આ વર્ષે રામ જન્મભૂમિની અંદર રામ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ઉજવી રહ્યા છે, ત્યારે આ કાવડ યાત્રાનું ખૂબ જ મોટું મહત્ત્વ વધી ગયું છે. આવો આપણે સૌ સાથે મળીને હિન્દુ ધર્મના વાર તહેવારો માન સન્માન સાથે ઉજવતા થઈએ અને હિન્દુ ધર્મને ઉજાગર કરીએ.
જી સાહેબ.
અને ચિત્રીકરણ માટે આપણી વચ્ચે હોસ્પિટલ સમિતિના પૂર્વ ચેરમેન રાજુભાઈ ગોંડિયા ઉપસ્થિત છે.
આજનો આ કાર્યક્રમ મહિલા મધર મહિલા ટ્રસ્ટ દ્વારા જે કાર્યક્રમ ચીકીઓ વિતરણનો છે, એમાં આજે મોટી સંખ્યા, આમ તો કોમલબેન એમના પ્રમુખ છે અને અવિરત સારા કામો કરતા રહ્યા છે અને આવતા દિવસોમાં સારા કામો કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. હું વિનંતી કરીશ રસીલાબેન સાવલિયા અને મધુબેન રામને રાજુભાઈ રાજુભાઈનું સ્વાગત કરશે પુષ્પગુચ્છ અને કેસ આપીને.
આજના ચીક્કી વિતરણ કાર્યક્રમમાં મારી સાથે પૂર્વ મંત્રી કુમારભાઈ કાનાણી સાહેબ પણ હાજર છે અને અમે બધા સારા એવા કાર્યક્રમોમાં હંમેશા તત્પર હોઈએ છીએ અને આવતા દિવસોમાં કોમલબેન વધારેમાં વધારે સારી કામગીરી કરી એવી શુભેચ્છા પાઠવું છું.
રસીલાબેન સાવલિયા અને મધુબેન રામ, એમને વિનંતી કરીશ રાજુભાઈ નું પુષ્પગુચ્છ અને કેસ આપીને એમનું સ્વાગત કરશે.
જી બેન.
મારું નામ કોમલબેન પટેલ છે. મધર મહિલા ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. દર વર્ષે અમે શ્રાવણ મહિનામાં મહિલાઓની વિશાળ કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ અને એ નિમિત્તે ઉત્તરાયણ આવે ત્યારે ઉત્તરાયણ પર્વ નિમિત્તે અમારા સંસ્થાના જે સ્વયંસેવક ભાઈઓ અને બહેનો છે એને આજના દિવસે અમે ચીકી વિતરણનું આયોજન રાખીએ છીએ અને આ દરેકનો અમે આભાર ઋણ વ્યક્ત કરીએ છીએ.